મહારાષ્ટ્રના નાસિકથી ત્રીસ કિલોમીટર દૂર ધૂમ્રશૈલ પર્વત પર આવેલું છે ત્રયંબકેશ્વર જ્યોતિર્લિંગ, જ્યાં શિવ માત્ર દૈવી તત્વ નહીં પરંતુ ત્રિમૂર્તિ રૂપે બિરાજે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ જ્યોતિર્લિંગની વિશિષ્ટતા એ છે કે અહીં શિવલિંગ ત્રણ સ્વરૂપોમાં દેખાય છે, જે દુનિયાના કોઈ અન્ય મંદિરોમાં જોવા મળતું નથી. અહીં પવિત્ર નદી ગોદાવરીનું ઉદ્ગમ સ્થાન છે, જેને દક્ષિણ ગંગા કહે છે અને જેને સ્પર્શ કરવાથી પાપનો નાશ થાય છે. શિવપુરાણ અને સ્કંદ પુરાણમાં અહીં શિવના ત્રિરૂપ અને પિતૃદોષ નિવારણનો ઉલ્લેખ જોવા મળે છે. શ્રદ્ધાળુઓ માને છે કે અહીં જે વ્યક્તિ પિતૃદોષ શાંતિની પૂજા કરે છે તેના પૂર્વજોને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ત્રયંબકેશ્વર ચાર મુખ્ય કુંભ મેળાના સ્થળોમાંથી એક છે, જ્યાં દર બાર વર્ષે લાખો ભક્તો પવિત્ર ગોદાવરીમાં સ્નાન કરીને આધ્યાત્મિક શાંતિ અનુભવે છે. ત્રયંબકેશ્વર નામ એટલે ત્રણ આંખો ધરાવતા શિવ, જેઓ ત્રણેય કાળને જોવાની શક્તિ ધરાવે છે. અહીં શિવલિંગ હંમેશા જળથી ઘેરાયેલું રહે છે, જેને લઈને માન્યતા છે કે શિવ રૂપે જલતત્વ અહીં જીવંત છે. આ મંદિરનું શિખર હેમાપંથી શૈલીમાં નિર્મિત છે અને તેની રચના શિલ્પકળાના ઉત્તમ ઉદાહરણ છે. જ્યાં ત્રિમૂર્તિઓનું તત્વ એકરૂપ થાય છે, ત્યાંથી જીવનના ત્રણેય કાળોની મુક્તિ શરૂ થાય છે. તો આપણે સહુ એક સૂરમાં બોલીએ, જય ત્રંબકેશ્વર મહાદેવ.